નુકસાન થયું છે શું?
અમારે નુકસાન બહુ થયું સાહેબ. ઘઉં પલળી ગયા, લોટ પલળી ગયો, કપડાં, ગાયનો અનાજ, ચારો બારો બધું પલળી ગયું. અમે પહેર્યા લુગડી બહાર છે. હવે શું કરીએ? હવે હવે કાંઈક સરકાર સહાય તો હાલત તે ને અમને. આ ઘરે બેસી ગયું છે, હવે રહેવું જ ભારે છે ઘરમાં તો. બોલો.
દર વખતે આવી સમસ્યા હોય?
હા, પાણી આવે તાણ આવું જ હોય અમારે. હવે કોક હા, એ પાડોશી ઘેર, બીજે ક્યાં જઈએ?
તમે પછી કઈ રાત કઈ વિતાઈ?
અને ગાયો તો રોડ ઉપર છે. છોકરો ને છોકરાના પપ્પા લઈને ગાયો રોડ ઉપર જતા રહે.
કેટલા વર્ષથી અહીં રહો છો?
અમારે દસ અમે તો ખાસી વર્ષથી નાનેથી અહીંયા જ છે. અમારા સાસરા જ પહેલેથી જ રહેવા આવ્યા છે.
દર વખતે પાણી આવી જાય?
દર વખત આવી જાય. આટલું પાણી આવે એટલે પહેરી જ જાય છે.
અહીંથી નદી કેટલી દૂર છે?
હારી નદી તો બે ત્રણ ખેતરવા.